Hey guys, good morning, જય હિન્દ, જય મહાદેવ. કેમ છો બધા? મજામાં છે? તો સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. તો આજે છે સોમવાર અને આજે આપણે કામમાં તો આપણું એક કામ તો ફરજિયાત છે જ તે, અને એક બીજું કામ અત્યારમાં ભાઈબંધને કંઈક પીસી જોવા જવું છે, તો એ આવે છે, તો ચાલો જોઈ આવીએ. પહેલાં થોડાક ફ્રેશ થઈ જવી પછી.
આપણે નાય ઝાલા હોત ને તો નક્કી પડે. કઈ નહીં, જવા દો સીધી.
આમ કેવરાવશે તને બે તને બે વાર કેવરાવશે કે આને કેવરાવશે, બોલ.
જોઈ સર્વિસ વાળો વિડીયો જોયો આપણે?
જોયો ને સર્વિસ વાળો? કઈ સર્વિસ?
ગાડીની સર્વિસ આપણે ન કરી.
ક્યારે?
એટલે તે મને ભાઈડ્યો દીદી.
હા હા, આજ વાળો વિડીયો તો આજ વાળો જોયો ને બહુ મજા. હાલો તારે થઈ જાવ છું પણ નથી થવાનું, નહીં થવાનું.
હા.
હવે રોજ ચાલુ જ રાખવાનું. ક્યારેક એમ થઈ જાય કે હવે આજ શું ઉતારી, પણ આવું કઈ નું કંઈક ચડી જાય અને આપણે એવું કઈ, હા, ભૂતને પીપળો મળી જાય.
હા, ભૂતના પીપળો મળી.
હાલો મિત્રો, ત્યારે પાછા આપણે વી આવ્યા પીસી જોઈને અને હવે આવીને જમી બમી લીધું અને થઈ ગયા ફ્રી પાછા. અને હવે વાગી ગયો છે કેટલા, કદાચ દોઢ જેવું થવા આવ્યું. એટલે આપણો બે વાગ્યાનો જે ટાઈમ છે ને આપણે જઈશું વળવાળવા, કેમ કે એ કામ તો આપણું હજુ કોલેજ ચાલુ છે ત્યાં પૂરું નહીં થવાનું. તો હાલો હળવા હળવા નીકળવી બાજુ અને મળવી બેસી આગળ. લ્યો અત્યારે મિત્રો આપણે ખરા તડકાના નીકળી ગયા છીએ પાછા આપણા કામ બાજુ. આવા તડકામાં કેમ બાઇક લઈને જવું, મરી જાય બીજી વાત. એમાંય પાછું ટ્રાફિક નડી ગયું હોય તો તડકામાં ઊભું રહેવાનું થાય, એના કરતાં બરોબર છે. આપણે હજી ત્યાંથી ત્યાં જગ્યાએ બહાર જવાનું છે, હજુ પણ નક્કી નથી, નક્કી થાય તો જણાવી. બાકી ચાલો તારે મળીએ આગળ. ચાલો તારે પાછા આપણે નીકળી ગયા ઘર બાજુ. થઈ ગયો ટાઈમ આપણો, એટલે હવે મસ્ત ઠંડો પવન આવે છે. મળવી ઘરે જઈને, મળવી તમને ઘરે જઈને. હવે ઘડીક આરામ થઈ જાય છે બસમાં ને બસમાં. અત્યારે મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા ઘરે. બહાર બસમાં ને બસમાં બધે તો મજા આવે, કારણ કે એસી હોય એટલે. ના પછી રસ્તામાં થોડુંક જે બસો કિલોમીટર બસો મીટર હાલવાનું થાય ને, બહુ ગરમી ચડી જાય. ઘરે આવીને આનંદ થાય કે હા, અમે ઘરે પહોંચ્યા. સારું હાલો મિત્રો, તમે ઘરે આવી ગયા છીએ ને હવે આપણે ફ્રેશ ફ્રેશ થઈ જવી અને ટાઈમ થઈ ગયો છે ઘણોય, મતલબ કે અંધારું થવા આવ્યું છે, એટલે અમે જમવાને ટાઈમ થઈ ગયો છે. જમીન પછી મળીએ તમને. ચાલો, સારું, હાલો મિત્રો, અત્યારે આપણે જમી વમીને થઈ ગયા છીએ નવરા અને થઈ ગયો છે હુવાનો ટાઈમ. તો વ્લોગને આપણે પૂરો કરી દઈએ અહીંયા. તો કેવો લાગ્યો વ્લોગ જણાવજો કોમેન્ટમાં. લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો ત્યારે તમને મળીએ નવા એક વ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય મહાદેવ, બાય બાય.